મ ભગવતે અધ્યાય બે ગીતાનો સાર સંજય બોલ્યા કરુણાથી વ્યાપ્ત શોકયુક્ત અને આંસુ ભરેલા નેત્ર અર્જુનને જોઈને મધુસુબેન કૃષ્ણે નીચે મુજબના વચન કહ્યા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું હે અર્જુન તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે હે પ્રથાપુત્ર આવી હીન ના તાપે તાબે ન થઈશ તને તે શોભતી નથી હે શત્રુઓનું દમન કરનાર હૃદયની આવી ક્ષુદ્ર દુર્બળતાનો ત્યાગ કર અને ઊભો થા અર્જુને કહ્યું હે શત્રુહંતા હે મધુસૂદન હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણ જેવા પૂજનીય પુરુષો ઉપર વળતું આક્રમણ કેવી રીતે કરીશ જેઓ મારા ગુરુજનો છે એવા મહાપુરુષોને હણીને જીવવા કરતાં ભીખ માંગીને જીવવું વધારે સારું છે તેઓ ભલે દુનવૈ લાભની ઈચ્છા રાખતા હોય તો પણ તેઓ ગુરુજનો છે જો તેમનો વધ થશે તો અમારી ભોગવવા યોગ્ય દરેક વસ્તુ રક્તરંજિત હશે અમે એ પણ જાણતા નથી કે અમારે માટે સારું શું છે તેમને જીતવા કે તેઓ દ્વારા જીતાઈ જવું જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા રહેશે નહીં છતાં તેઓ હવે રણ ક્ષેત્રમાં અમારી સામે ઊભા છે હવે હું સંકોચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું કૃપા કરી મને ઉપદેશ આપો મારી ઇન્દ્રિયોને સૂકવી નાખનાર આ શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન મને દેખાતું નથી સ્વર્ગ પર દેવોના સાર્વભૌમ અધિકારની જેમ સર્વથા સમૃદ્ધ પૃથ્વીનું નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કરીને પણ હું આ શોકને દૂર કરી શકીશ નહીં સંજય બોલ્યો આ પ્રમાણે કહ્યા પછી શત્રુઓનું દમન કરનાર અર્જુને કૃષ્ણને કહ્યું હે ગોવિંદ હું લડીશ નહીં અને મૌન થઈ ગયો હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણે શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચન કહ્યા પૂર્ણ પરમેશ્વર બોલ્યા તું વિધવત્તાભરી વાતો કરી છે પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તો શોક કરી રહ્યો છે જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ જેવી રીતે દેહધારી આત્મા આ વર્તમાન શરીરમાં કુમારાવસ્થામાંથી યુવાવસ્થામાં અને પછી વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે ધીર પુરુષ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી એ કુંતીપુત્ર સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુઓના આવવા તથા જવા સમાન છે હે ભરતવંશી તેઓ ઇન્દ્રિય અનુભૂતિમાંથી જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતાં અવશ્ય શીખવું જોઈએ હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે તે મુક્તિ પામવા માટે સર્વથા યોગ્ય છે સત્યના દ્રષ્ટાઓ એવા નિષ્કર્ષ પર આવ્યા છે કે અસત ભૌતિક શરીરનું સ્થાયિત્વ નથી અને સત આત્માનું કોઈ પરિવર્તન નથી આ બંનેની પ્રકૃતિના અધ્યયન દ્વારા તેમણે આવો નિર્ણય કર્યો છે જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તેને જ તું અવિનાશી જા તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી અવિનાશી અમા તથા સનાતન જીવનના ભૌતિક શરીરનો નાશ અવશ્ય થાય છે માટે હે ભરતવંશી યુદ્ધ કર જે આ જીવાત્માને હણનારો સમજે છે તથા જે એને હણાયેલો માને છે તે બંને અજ્ઞાની છે કારણ કે આત્મા નથી હણતો કે નથી હણાતો આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી તે ક્યારેય જન્મ્યો ન હતો જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી તે અજન્મ સનાતન ચીરસ્થાયી તથા પુરાતન છે ત્યારે શરીર હણાઈ જાય છે ત્યારે પણ તે હણાતો નથી હે પાર્થ આત્મા અવિનાશી સનાતન અજન્મ અને અવિકારી છે એવું જાણનાર મનુષ્ય કોઈને કેવી રીતે હણી શકે અથવા હણાવી શકે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે આ આત્માને કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતો નથી અગ્નિથી બાળી શકાતો નથી પાણીથી ભીંજવી શકાતો નથી કે પવનથી સૂકવી શકાતો નથી આ વ્યક્તિગત આત્મા અખંડ તથા અદ્રાવ્ય છે અને તેને નથી બાળી શકાતો કે નથી સુકવી તે સર્વત્ર વિદ્યમાન અવિકારી એક સમાન રહેનારો છે એ સુવિદિત છે કે આ આત્મા અદ્રશ્ય અચિંત્ય તથા અપરિવર્તનશીલ છે આવું જાણ્યા પછી તારે શરીર માટે શોક કરવો ન જોઈએ હે મહાબાહુ જો તું એમ વિચારતો હોય કે આત્મા અથવા જીવનના લક્ષણો સદા જન્મે છે અને હંમેશને માટે મૃત્યુ પામે છે તો પણ તારે શોક કરવાનું કોઈ કારણ નથી જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને મરણ પછી તેનો પુનર્જન્મ પણ નિશ્ચિત છે માટે જે નિવારી ન શકાય એવા તારા કર્મ અંગે તો શોક કરે તે યોગ્ય નથી બધા જીવો આરંભે અવ્યક્ત હોય છે મધ્યાવસ્થામાં વ્યક્ત થાય છે અને વિનાશ થયા પછી ફરીથી અવ્યક્ત થઈ જાય છે તો પછી શોક કરવાની શી જરૂર છે કોઈ આત્માને આશ્ચર્ય તરીકે જુએ છે કોઈ તેનું આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે અને કોઈ તેના વિશે આશ્ચર્ય તરીકે સાંભળે છે ત્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માત્ર સમજી શકતા નથી હે ભરતવંશી શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ કર્તવ્ય ધર્મનો વિચાર કરીને તારે એ જાણવું જોઈએ કે તારા માટે ધર્મ અર્થે યુદ્ધ કરવાથી વધુ સારો કોઈ ઉદ્યમ નથી અને તેથી તેમાં જરા પણ અચકાવાની જરૂર નથી હે પાર્થ જે ક્ષત્રિયોને માટે સ્વર્ગલોકના પ્રવેશ દ્વારા ઉઘાડનારા યુદ્ધના આવા અવસરો અનાયાસે પ્રાપ્ત થાય છે તેવો ખરેખર ધન્ય છે માટે જો તું યુદ્ધ કરવાના તારા સ્વધર્મનું આચરણ નહીં કરે તો પોતાના કર્તવ્યની ઉપેક્ષા કરવાના પાપનું ફળ તને અવશ્ય મળશે અને તેથી યોદ્ધા તરીકેની તારી કીર્તિ પણ તારે ગુમાવવી પડશે લોકો હંમેશા તારા અપયશનું વર્ણન કરતા રહેશે અને સન્માનપાત્ર વ્યક્તિ માટે અપયશ તો મૃત્યુથી પણ વધારે ખરાબ છે જે જે મહાન યોદ્ધાઓ તારા નામ તથા યશ વિશે બહુ ઊંચો અભિપ્રાય ધરાવે છે તેઓ માની લેશે કે તે ભયને કારણે રણ ક્ષેત્ર છોડી દીધું છે અને તેથી તેઓ તને કાયર ગણશે તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે છે તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે હે કુંતી પુત્ર જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ અથવા જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ઊભો થાય અને યુદ્ધ કર તું સુખ કે દુઃખ હાની કે લાભ જય કે પરાજય વિશે વિચાર કર્યા વગર યુદ્ધ કરવા ખાતર યુદ્ધ કર અને આ પ્રમાણે કરવાથી તને કદાપી પાપ લાગશે નહીં મેં અહીં પૃથ્થકરણાત્મક અભ્યાસ દ્વારા સાંખ્ય અભ્યાસ દ્વારા આ જ્ઞાનનું વર્ણન કર્યું છે હવે નિષ્કામ ભાવે કર્મ કરવા વિશે સમજાવું છું તે સામે હે પૃથાપુત્ર જો તું એવા જ્ઞાનથી કર્મ કરીશ તો કર્મબંધનમાંથી પોતાને મુક્ત કરી શકીશ આ બુદ્ધિયોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે હ્રાસ પણ નથી અને આ માર્ગે કરેલી થોડીસી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે હે ગુરુનંદન જે મનુષ્યો આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનો ધ્યેય પણ એક જ હોય છે જેઓ દ્રઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે અલ્પ જ્ઞાની મનુષ્યો વેદોની તે અલંકારિક વાણી પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે કે જે સ્વર્ગ પ્રાપ્તિ ઉત્તમ જન્મ સત્તા વગેરે માટે વિવિધ સકામ કર્મો કરવાની ભલામણ કરે છે વિષય ભોગ તથા વૈભવી જીવનના ઇચ્છુક હોવાથી તેઓ કહે છે કે આનાથી વધારે સારું કઈ જ નથી જે મનુષ્યો ભોગ તથા ભૌતિક પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે તેમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોનું વર્ણન થયું છે હે અર્જુન આ ત્રણેય ગુણોથી પર થ

અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં હે અર્જુન યોગમાં સ્થિર રહે સફળતા નિષ્ફળતાની સર્વ આસક્તિ છોડી દઈને તારા કર્તવ્ય કર્મો કર મનની આવી સમતા યોગ કહેવાય છે હે ધનંજય સેવા દ્વારા બધા જ નિંદ્ય કર્મથી દૂર રહી એવા જ ભાવથી ભગવાનને શરણાગત થા જે લોકો પોતાના કર્મના ફળ ભોગવવાની ઈચ્છા રાખે છે તેઓ કૃપણ છે ભક્તિમય સેવામાં પરવાયેલું મનુષ્ય આ જીવનમાં જ સારા કે નશા કાર્યોથી પોતાને મુક્ત કરી શકે છે માટે યોગ અર્થે પ્રયાસ કારણ કે યોગ જ કર્મનું કૌશલ્ય છે ભક્તિમય સેવામાં પરવાયેલા મહાન ભક્તો ભગવાનનું શરણ ગ્રહણ કરે છે અને આ ભૌતિક જગતમાં કર્મના ફળનો ત્યાગ કરીને પોતાની જાતને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરે છે આ રીતે તેઓ ભગવાનના ધામમાં પાછા જઈને સર્વ દુઃખોથી પર એવું એ પદ પામે છે જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ત્યારે તારે સર્વ સાંભળવા યોગ્ય બાકી તથા તે સાંભળેલ હશે તે પ્રત્યે તું ઉદાસીન થઈ જાય છે જ્યારે વેદોની અલંકાર પ્રચુર ભાષાથી તારું મન વિચલિત થશે નહીં અને આત્મસાક્ષાત્કારની સમાધિમાં તે સ્થિર થઈ જશે ત્યાર પછી તેને દિવ્ય ચેતનારૂપ યોગ પ્રાપ્ત થશે અર્જુને કહ્યું હે કૃષ્ણ અધ્યાત્મમાં લીન થયેલી ચેતનાવાળા મનુષ્ય સ્થિત પ્રજ્ઞના લક્ષણો કયા છે તે કેવી રીતે બોલે છે અને તેની ભાષા કેવી છે તે કેવી રીતે બેસે છે અને કેવી રીતે ચાલે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા હે પાર્થ મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે જે મનુષ્ય ત્રિવિધ સંતાપોમાં પણ મનમાં વિચલિત થતો નથી અથવા સુખ પામી રાજી થતો નથી અને જે આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત છે તે સ્થિર મનવાળો મુનિ કહેવાય છે જે મનુષ્ય આસક્તિથી રહિત છે જે શુભ પામી હરખાતો નથી તેમજ અશુભ પામી શોક કરતો નથી તે પૂર્ણ જ્ઞાનમાં દ્રઢપણે સ્થિર થયેલો છે જેવી રીતે કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાં સંકેલી લે છે તેવી રીતે જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વિષયોમાંથી ખેંચી લેવા શક્તિમાન બને છે તે પૂર્ણ ચેતનામાં દ્રઢતાપૂર્વક સ્થિર હોય છે દેહદારી જીવને ઇન્દ્રિય ભોગ પરત્વે ભલે પ્રતિબંધિત કરવામાં આવે તો પણ વિષયોને ભોગવવાની ઈચ્છા રહે છે પરંતુ ઉત્કૃષ્ટ રસનો અનુભવ થયા પછી વિષયોનો રસ જતો રહે છે અને તે ભક્તિમાં સ્થિર થઈ જાય છે હે અર્જુન ઇન્દ્રિયો એવી તો પ્રબળ અથવા વેગવાન હોય છે કે તેમને વશમાં રાખવાનો પ્રયત્ન કરનાર વિવેકયુક્ત મનુષ્યના મનને પણ તે બળપૂર્વક હરી લે છે જે મનુષ્ય સમગ્ર ઇન્દ્રિયોને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખીને ઇન્દ્રિય નિગ્રહ કરે છે અને તેની ચેતના મારામાં સ્થિર કરે છે તે સ્થિર બુદ્ધિવાળો કહેવાય છે ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે અને કામમાંથી ક્રોધ ઉદભવે છે ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે પરંતુ સમસ્ત રાગ તથા દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને તેમને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે છે આ પ્રમાણે કૃષ્ણ ભાવના મૃતમાં સંતુષ્ટ થયેલા મનુષ્ય માટે ભૌતિક અસ્તિત્વના ત્રિવિધ તાપ નષ્ટ થઈ જાય છે તેની બુદ્ધિ તરત જ સારી રીતે સ્થિર થઈ જાય છે કૃષ્ણ ભાવના પરાયણ થઈને જે મનુષ્ય પરમેશ્વરના સંબંધમાં રહેતો નથી તેની બુદ્ધિ દિવ્ય થતી નથી અને ચિત્ત પણ સંયમિત થતું નથી જેના વિના શાંતિની કોઈ શક્યતા રહેતી નથી અને શાંતિ વિના સુખ પણ કેવી રીતે સંભવે જેવી રીતે પાણીમાંની નૌકા પ્રબળ પવન દ્વારા દૂર ખેંચાઈ જાય છે તેવી રીતે વિચરણશીલ ઇન્દ્રિયોમાંથી કોઈ એક પર પણ જો મન કેન્દ્રિત થાય તો તે મનુષ્યની બુદ્ધિને હરી લે છે તેથી હે મહાભાવુ જે મનુષ્યની ઇન્દ્રિયો તેમના વિષયોમાંથી સંયમિત થયેલી હોય છે તેની બુદ્ધિ નિસંદેહ સ્થિર હોય છે સર્વ જીવો માટે જે રાત્રિ છે તે આત્મસંયમી મનુષ્ય માટે જાગતા રહેવાનો સમય છે અને જે સમસ્ત જીવોનો જાગવાનો સમય છે તે આત્મનિરીક્ષણ કરનારા મુનિ માટે રાત્રિ છે જેવી રીતે સમુદ્રમાં નદીઓ નિરંતર પ્રવેશ કરતી રહે છે છતાં સમુદ્ર હંમેશા સ્થિર રહે છે તેમ વાસનાઓના અવિરત પ્રવાહથી વિચલિત નહીં થનાર મનુષ્ય જ શાંતિ પ્રાપ્ત કરી શકે છે પરંતુ આવી ઈચ્છાઓને સંતુષ્ટ કરવાથી તો મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી જે મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે જે નિષ્પૃહ રહે છે અને જેણે સ્વામિત્વના ભાવનો સર્વથા ત્યાગ કરી દીધો છે તથા મિથ્યા અહંકારથી રહિત થયેલો છે તે જ વાસ્તવિક શાંતિ પ્રાપ્ત કરી શકે છે આ આધ્યાત્મિક તથા ઈશ્વરમય જીવનનો માર્ગ છે જેને પામ્યા પછી મનુષ્ય મોહવશ થતો નથી જો મનુષ્ય મરણ સમયે પણ આવી જ અવસ્થામાં રહે તો તે ભગવાનના ધામમાં પ્રવેશ પામી શકે છે આ પ્રમાણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ગીતાનો સાર એ નામના દ્વિતીય અધ્યાય પરના ભાવાર્થો અહીં પૂર્ણ થાય છે જય શ્રી કૃષ્ણ